અંકલેશ્વરમાં 7.20 લાખના ઝડપાયેલા દારૂમાં જથ્થો મોકલનાર સસ્પેન્ડેડ પોલીસની ધરપકડ કરાઈ. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે અંકલેશ્વરની પ્રતિન ચોકડી આસોપાલવ ગેસ્ટ હાઉસ નજીકથી કારમાંથી રૂપિયા 7.20 લાખનો વિદેશી દારૂ સહિત 10.38 લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. આ મામલામાં પોલીસે સુરતના સરભાણના યોગી ચોક સ્થિત મંગલમ રેસિડેન્સીમાં રહેતો ચિરાગ રસિક સુદાણીની અગાઉ ધરપકડ કરી હતી, જેની પૂછપરછમાં દારૂનો જથ્થો સસ્પેન્ડેડ પોલીસ કર્મી સંજય ચાવડાએ મોકલાવ્યો હોવાનું બહાર આવતા જીઆઈડીસી પોલીસે વલસાડથી ધરપકડ કરી છે. સસ્પેન્ડેડ પોલીસ કર્મી દારૂનું સપ્લાય કરતો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. સંજય ચાવડા સુરત તરફથી વિદેશી દારૂ ભરી જુનાગઢ તરફ મોકલવાનો હોવાનું બહાર આવ્યું હતું. આ માટે તે અગાઉ ઝડપાયેલ આરોપી ચિરાગને 10,000 આપતો હોવાનો પણ ખુલાસો થયો છે. દારૂની હેરાફેરીમાં સંડોવાયેલ પોલીસ કર્મી સંજય ચાવડા વર્ષ 2016માં અનાર્મ પોલીસ જવાન તરીકે જોડાયો હતો અને વલસાડ જિલ્લા પોલીસમાં ફરજ બજાવતો હતો. વર્ષ 2024માં પણ તે વાંસદ ટોલ પ્લાઝા નજીકથી વિદેશી દારૂની હેરાફેરીમાં ઝડપાયો હોવાની વિગતો સામે આવી છે.